આપણે આમાં લેમ્પ ફિટ કર્યું હોય તે લબક જબક થતું હોય, કેમ કોકના છોકરાને જાને આવ્યું હોય એવું લાગતું હોય. દિવસે લાઇટમાં આમ જ થાય, રાતે લાઇટ હરખી આવે, કેમ કે લાઇટવાળા ભાઈ જ હોઈ જાય ત્યારે ફોલ્ટમાં ન આવે. ફોલ્ટમાં તો લાઇટ ત્યારે જ આવે જ્યારે દિવસે એ જાગતા હોય. જોયું ભાઈ મિત્રો, વાસીદુ કરવાનો જુગાડ હજે તો ગેર બદલાવે, વધારે ન હાંકતા. મહાદેવ જય દ્વારકાધીશ. નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. એટલે આ હા આવું છે ભાઈ, અત્યારે હું આવી ગયો છું ખડ વાટવા માટે. જો આ શેઠે થોડું હજુ ખડ છે ને, આ વાયરને ટચ કરે, જો આ વાયરને ટચ કરે છે ને એટલે નથી હાલતું. કેમ કે આપણે આમાં લેમ્પ ફિટ કર્યું હોય તે લબક જબક થતું હોય, કેમ કોકના છોકરાને જાને આવ્યું હોય એવું લાગતું હોય. પણ એમાં એવું છે કે આ પછી આમાં કેમ લબક જબક થાય હે ભાઈ? આમાં ગલોપડી પણ નથી જડતી. તો થોડો જાજો વાયર નહીં ભાઈ, ખડ વાટવાનું છે ને, ખડ ફટોફટ વાટવાનું છે, થોડુંક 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 આ ખાપા ખાપા સુધીનું વાઢવાનું છે. અને જો ભાઈ પાણી વિનાની માંડવી સુની સુની લાગે છે. હે વાલા, હવે વરસી જા યાર, ફટોફટ વરસી જા. હું એકલો નથી, મારા મમ્મી પણ ઘરેથી હાલ્યા આવે છે ને હું ને મારા મમ્મી બેથી થોડો જાજો શેઢો વાટશું, કેમ કે વાયરને ટચ કરે છે, એટલે કે આળા તો અમને સડે છે. અમને એમ થાય નીણ તૈયાર વાટીને નાખી દેવી, પાલો પડ્યો એ નાખી દેવી, પણ પાણી વાળતો હતો પણ તેમ છતાં લાઇટ વહી ગઈ ને પછી આ કરવું પડ્યું ભાઈ. દિવસે લાઇટમાં આમ જ થાય, રાતે લાઇટ હરખી આવે, કેમ કે લાઇટવાળા ભાઈ જ હોઈ જાય ત્યારે ફોલ્ટમાં ન આવે. ફોલ્ટમાં તો લાઇટ ત્યારે જ આવે જ્યારે દિવસે એ જાગતા હોય, ત્યારે લાઇટ ફોલ્ટમાં આવે. અરે ના ના, એને ક્યારેક મજબૂરી હોય ભાઈ, રાતે ઝાડવા હલતા ન હોય, દિવસે હલતા હોય ને એટલે કે કડી જતા હોય. એવું ન હોય ભાઈ, લાઇટ તો આવે ને જાય, આવે ને જાય, એમાં કાંઈ નક્કી ન હોય. અમારે ખેડૂતને એવું હાલતું જાય, એ મુસીબતમાં મૂંઝાવી જ નહીં. બાકી તો ઠીક છે, જો થોડું જાજુ વાઢવાનું છે ખડ, ફટોફટી વાઢી લેવી અને પાછા વિડીયોમાં જોડાયેલા રહીજો. હમણાં પાછા મળવી આગળ, થોડું ખડ વાઢી લેવી. મિત્રો અત્યારે હું હે ને આ નીણ વાટતો તો મારો જીવ જીવના જીવના હાથમાં આવી ગયો. હું તમને બતાવું તો આવી રીતે હું અહીં હજુ શરૂઆત કરી હતી થોડીક, અહીંયા દાંતરડું પડ્યું ને આમ ખોલ્યું ને તો મને એમ થયું હરફ હરફ, આ તો હરફ જ છે. પછી એટલું બીક લાગી ગઈ, એટલી બીક લાગી ગઈ ને ઊભો થઈને આમ પાછો ખસી ગયો, દાંતરડું ના પડી ગયું. પણ જોયું ને આ તો આ રબરનો પટ્ટો હતો. મેં કીધું હરફ હશે, ચલ ભાગ, ફેંક દિયા. હાલો ભાઈ કન્ટિન્યુ. હું કેરુનો ખડ વાટતો અત્યારે મારો બા આવ્યા છે. જો હું બા ખાલી લુગડું લઈને જ આવ્યા, લારી લઈને હોય.
તે શું કરું મેં કીધું હા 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 હા, હવે એક નાની વાસણ થાય એટલે વાઢે છે ને કે લારી.
એટલે ના ના, આ રૂઈ કાલ હાલશે, ઓલી રૂઈ 5 દી હાલશે.
ઓહો,
ઢગલા ઢગલા છે.
તો વજન કરી
ટ્રેક્ટર લઈને આવો. મેં નીણ જ એટલી વાટી, ટ્રેક્ટર લઈને આવો, ટ્રેક્ટર લેતી જા.
મિયા બે વાસળી આપણે ધરાય છે, લઈને વ્યા જઈ.
અને મિત્રો ફટોફટ વાટવા માંડો ભાઈ, ઘણું બધું વાટવાનું છે. કેમ કે અમે બે પાથરા જ પડ્યા છે, ક્યારનો વાટતો હતો પણ કાંઈ વાઢ્યું નહીં થયું. ભલ્યો ભલ્યો, તમારું ઓલું છે ને ઓલું વાટવાનું, એમાં બોવડી બહુ છે એટલે એ તમારે સારું રાખ્યું છે, એ તમારે વાઢવાનું.
હમ નકરા કાંટા વાગ્યા.
એ કાંઠામાં આપણે જોવાનું જ નહીં, આપણે ખેડૂત કહેવાય બા.
તો તાર ન વાટ લેવાય.
હું ખેડૂત ન કહો, ઉભડ્યો ન કહો, હું સેલિબ્રિટી કહો, મોટો માણસ બહુ કહેવાય.
ઉભડ્યો. કઈ મને એવામાં ન ખબર પડે.
ન ખબર તો એ તમારે જ વાઢવાનું છે.
હું તો આમ સારું સારું વાઢીશ.
અહીં સારું સારું તો હું વાઢું છું
અરે પણ જઉં.
ને આ તો હું હમણાં હું પહોંચી જઈશ, પણ તમારે તો આ જ વાઢવાનું છે. ફટાફટ વાઢો. ખબર નહીં મિત્રો, આ દમ મારામાં નથી કે આ ખડમાં નથી. આ જો આ ખડમાં જ નથી ભાઈ, આ ખડ ઝીણું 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 કંઈ ઉકલતું નથી, એટલે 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 એટલી પાથરી થાય છે. અને મારે ત્યાંથી 2-3 ગાડી વાઢવાનું છે, કેમ કે આપણે ઢોર ઝાઝા અને મારા બાજુ આ બાજુ ઓલું વાટે છે બોવડી વાળું. એટલે આ પણ જો બોવડી છે, આ અલગ રાખવાનું, આ અલગ. કેમ મજા આવી? સારું ખડ આવ્યું તમારે?
મારે નકરી બોવડી આવી હતી.
નકરી બોવડી જઈ હતી એમ.
કાપી જો. મેં એને કાપી ને એને મને કાપી.
શું શું
એને મેં એને કાપી ને એને મને કાપી.
એક તમે બોવડીને કાપી, બોવડીએ તમને કાપી.
હા હા,
વાહ ભાઈ વાહ, ખડે ખડ. હજુ તો ઝાઝુ બાકી.
એક કાપવાનો છે.
આ આંકડાને થોડો થોડો કાપવો પડશે, કેમ કે અડે છે એ હાલ જ નથી વાયરને. આ વાયરથી હજુ આઘું આઘું વાઢ લેવાય બા. હવે ભાઈ ફટોફટ વાઢવી, હજુ તો વાઢવાનું છે. અને મારે પાણી બેન મારા માટે પાણી ભરવા ગયા છે, તરસ લાગી ગઈ. આ બાજુ તો હાવ ઝીણું ઝીણું ખડ છે, ન વાઢવી ને તો વાયરને અડે છે, તો વાઢવી પડશે જ તે. આમ જાજુ વાઢવાનું છે, ફટોફટ વાઢવી. વાગી ગયા 11:30 ને 11:30 વાગ્યા મારા મમ્મી બનાવે છે રસોઈ. બસ શું બનાવે છે રસોઈમાં?
શાક બનાવું છું રીંગણા બટેટાના.
શેનું? રીંગણા બટાટાનું શાક છે. જો તેલ ગરમ થાય છે ગેસ ઉપર. હા ભાઈ વાહ. અને પછી રોટલી થશે, પછી હું ખાઈશ. 11:30 થયા છે, 12 ઉપર થઈ જશે ત્યાં બની જશે. કાલે ગી મારા પપ્પા પાણી વાળે છે, તો હવે હું ત્યાં જઈશ, પાણી વાળીશ, ધોરિયો કરવાનો છે, ઘણું બધું કામ છે. ઢોર બોરનું બધાને નીંદ નાખી દીધી, કમ્પ્લીટ થઈ ગયું ને મારા ભાઈ રસોઈ બનાવી નાખે, પછી ખાઈ લેવી ફટોફટ. હાલો ફટોફટ જમી લેવાનું છે ને 11:30 વાગ્યા. હાલો બી કન્ટિન્યુ vlog. હાલો મિત્રો ભાઈ, અત્યારે જો અત્યારે બેઠા બેઠા દાડમ ખાધા અને હવે જો અમારે બાહું કરે ખબર છે, આ દાડમના દાણા આમાંથી કાઢીને આમાં હળિયાન માળો છે. આ પાણી ભરવાનું હોય, પણ અત્યારે ચોમાસામાં કાંઈ પાણીની ભરવાની જરૂર ન હોય, કેમ કે ગમે ત્યાં પાણી ભર્યું હોય ને એટલે એ પી લે. આમાં હળિયાએ માળો કર્યો છે ને એમાં બચ્ચા છે. મારા બા સીધું ના ત્યાં જ દાડમના દાણા કાઢીને મૂક્યા છે, સવારના મૂકે છે અને હળિયો સીધો ખાઈ જ જાય. પણ હળિયો અત્યારે નથી, એના ઘરેથી પાડોશીને ઘરે આંટો મારવા ગયો છે, બેસવા ગયો છે. કા એ બોલે છે પણ ક્યાંક બેઠો હોય ને આમાં ઝાડવામાં એમાં.
બોલો,
તો ફટોફટ આપણે હવે સંપલ પહેરી લઈએ અને શેઠ વાટી લેવી. શું થયું
બધા હેઠા ગયા.
લઈએ હું યાર, હેઠા નાખી દીધા, હેઠા નાખી દીધા.
તે નાખ્યા, તે નાખ્યા. હાલો, આમાં કંઈક બોલે છે, જો ઉડે, જો ઉડે. હે,
પણ એ છે ને છે.
એ તો હોય જ તને ભાઈ. આજે વરસાદી માહોલ જેવું વાતાવરણ છે. એ ભગવાન, વરસાદ વરસી જાય એટલે અમારે પાણી ન વાળવું. અને ભાઈ પાણી પછી કેટલા હોય, કેમ કે આજે તળાવમાં ટીપું પાણી નથી, તેમ છતાં એક વખત આખી વાડી પાઈ દીધી છે, આખી આખી. એવું છે. શું કેવું બા તમારું?
હા હો, પાઈ દીધું.
પાઈ દીધું ને? હવે હળિયાન ગોતોમાં એ આવશે ત્યારે રેઢો દાણા ખાઈ છે, હેઠા પડી ગયા છે
ગયા સ્મેલ તો.
એમ કાંઈક માલ પણ કાંઈક બહાર. તો ફરી પાછો શેઢો વાટવા જવાનું છે. વિડીયો નકરો શેઢો જ આવે, એ કરતાં ત્યાં નહીં વિડીયો શૂટ કરું, પાછો આવીશ ત્યારે શૂટ કરીશ. જો મિત્રો, હળિયો આવીને પહેલાં જો અહીં દાણા ખાય છે, ખાઈ લે ખાઈ લે, હરખાય છે હો બાકી. હળિયાના ડીશમાં જ દાણા, ક્યાંય જવાનું નહીં. થોડા કઈ હેઠા પડ્યા છે, સવારનો ખાય. જો જો જો, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. બસ નતું ના આવડે કા સારું. શું શું શું? હાલો ભાઈ, મસ્તી કરતા કરતા આવી થોડીક નીણ વાગ લઈએ. અને મારે આ બધા પશુ પાવાના છે અને એક્ઝેક્ટ એમના ખીલે બાંધવાના છે બધાને. તો આ બાજુ નીણ પણ મેં વાટી લીધી છે, જો મસ્ત મજાની. તો એને કાપવાની ને પછી નાખવાની ને પછી જવાનું છે શેડો વાટવા. જોડાયેલા રહેજો વિડીયોમાં. હાલો મિત્રો, થઈ ગયો છે સાંજનો સમય. સાંજના સમય અત્યારે વાહિંદા કરવાના. તો સીધું જો મારો બા બાજુ ભરે છે ને આ બાજુ ધુમાડો કર્યો છે મારા પપ્પાએ મસ્ત મજાનો. પછી દોઈ લેવાના ને વાસીદું બધું જો આ બાજુ શનિયાળામાં ભરાય. બતાવું તમને હું. જો જાની માથે એક બે તગારા બીજા મૂકી દેવાના, પછી શનિયાળો ઉપડે ઠેઠ આમ જાપે. હાલો મિત્રો, મસ્ત મજાનું આ બાજુ ધુમાડો કર્યો મારા પપ્પાએ. માખું બહુ છે માખું. અને મારા બાબા જ વાસીદું ભરે છે. એક તગારું હજી એક આવશે, એટલે આ બે તગારા આ અને જે એક લાવશે અને એક અહીં છે, એટલે એક હોય તો બધી વાસીદું વયું જાય મારે. ક્યારેક જ આમ કરવાનું હોય, નક ન કરવાનું હોય. કેમ કે હવે શનિયાળો નવરો થઈ ગયો અત્યારે, હવે માંડવી પાટલા પડી જાય, ક્યારેક ક્યારેક હાંકવાનું થાય છે, એવું છે. ના ક્યાંક પડ્યું હોય છે. હા તો મિત્રો, હાલો ફટોફટ ભરી લઈએ vasidnu સનેડામાં. જોયું ભાઈ મિત્રો, vasidnu karvano jugad. હજે તો ગેર બદલાવે, વધારે નો હાંકતા.
જોયું? ઉકળે નાખ્યાવાનો આખો ઉકળો છે અમારો ઠેઠ ઓલા વાઈડ બાય પશુ આયા નાઠી ઠેઠ ઉકાળો ન્યા ઠેઠ. રોજ તો મારી મમ્મીને કરી નાખે, પણ હવે સનેડો થઈ ગયો છે નવરો, એટલે આવું જુગાડ અમારો હોય કંઈક, કેમ કે હવે કઈ બહુ હાંકવાનું ન હોય ને એટલા માટે. વાસીદું થઈ ગયું, બધું કામ થઈ ગયું. ઘડીક રહીને ઢોર દોઈ લેવાના. ચાલો ફટોફટ ઘડીક રહીને ઢોર દોઈ લઈશું. બાકી જો તમને વિડીયો સારો લાગ્યો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો, કે તો લાઈક કરી દો. આને તો શરમ જ થતી ભાઈ. હાલો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દો જલ્દીથી. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી મહાદેવ મહાદેવ.